મહુવા શહેરના રેલવે સ્ટેશન પાસે ગટરની સમસ્યા સામે આવી છે. મહુવાના અનેક જગ્યા પર કચરાના ઢગલા અને રોડ પર ઉભરાતી ગટર જોવા મળી રહી છે. સાથે સાથે રેલવે સ્ટેશનના મેઇન રસ્તા પર ખુલ્લી ગટરો પણ જોવા મળી રહી છે. મળતી માહિતી અનુસાર તારીખ આઠ છ બે હજાર ચોવીસના રોજ મહુવા નગરપાલિકાને લેખિતમાં પત્ર આપવામાં આવ્યો હતો. તેમ છતાં આજ સુધીમાં નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. જે રેલવે સ્ટેશન થવાના મુખ્ય રસ્તા પર ખુલ્લી ગટરોના કારણે રોગચાળો ફેલાઈ જવાની દહેશત સતાવી રહી છે. તેમ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે.
મહુવામાં વર્ષોથી રેલવે સ્ટેશન પાસે અહીંયા એક ગટરનું ઢાંકણું કંઈક તૂટી ગયું છે કે ગમે એ કંઈક પ્રોબ્લેમ છે ગટરનો, કેટલા વર્ષોથી એનું પાણી ગંદુ નીકળ્યા કરે છે અને એટલી બધી બીમારી ફેલાવે છે કે ન પૂછો વાત. અહીંયા બધાને રહેવાની તકલીફ થઈ ગઈ છે અને બહારથી મહેમાનો બધા રેલવે સ્ટેશનમાંથી આવતા હોય એ બધાને એમ થાય કે આ મહુવાની હાલત આવી થઈ ગઈ છે, તમે કંઈક હવે આનો સુધારો કરો તો એવી અપેક્ષા રાખીએ છીએ.
અહીં આ રોજ નીકળીએ છીએ અને અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી ગટર ઉભરાય છે. એને માટે ઘણા બધા પત્રો અમે પોતે અને ચેમ્બરમાંથી લખેલા છે. આને માટેની બધી જ જગ્યાએ ફરિયાદ કરી છે. ડેપ્યુટી કલેક્ટર, ચીફ ઓફિસર, ધારાસભ્ય બધાને ફરિયાદ કરેલી છે. મોરારી બાપુની જે રેલવેમાં કથા હતી ત્યારે રેલવે સ્ટેશન ઉપર ફંક્શન હતું, ત્યારે મહુવામાં આવતા બધા મહાનુભાવો આ ગટર ઉપરથી ચાલીને જ પાસ થયા છે ત્યાં, કારણ કે ત્યાં પાર્કિંગની સગવડતા નહોતી. એમ છતાં આ વસ્તુનો સુધારો કરવાનું આજ સુધી મ્યુનિસિપાલિટીને યોગ્ય લાગ્યું નથી. એ શા માટે એ ખબર પડતી નથી.